કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીને ખા સાબુદાણાના ગાંઠિયા, ટમેટા, સાબુદાણા ને બટેકા. એટલે આપણે મીંડા ઉખેડવા. આ ઉખેડી નાખ્યો છે ગાંઠિયો આવી રીતના. આમાં પાડી નાખ્યો તો કોથળીમાં. ફરાળી.
ફરાળી છે.
ફરાળી સાબુદાણા નાખ્યા, બટેટા નાખ્યા અને ટમેટા પીસી નાખ્યા, મરચી લાલ તીખાની ભૂકી અને લીંબુ આપણે બનાવી.
હમ.
હવે આ રીતના આપણે મીંડા ઉખેડવા. આવી રીતના ઉખેડ નાખવો પડે. થોડો ભીનો ભીનો હોય ને, નકર આ કડક થઈ જાય, ઉખડે નહીં કોઈ વાત.
હમ.
એટલે આ રીતના આને ભીનો કરીને ઉખે, ભીનો હોય ને ત્યાં જ ઉખેડવો પડે, નકર તો આ ભાંગી જાય, ઉખડે જ નહીં કોઈ વાતે. સાબુદાણા ચિકાસવાળા હોય કે નહીં, એટલે ઉખડે નહીં, આ કટકા કટકા થઈ જાય.
હમ.
આની કોઈ આખા આખા નો રહે. જો, ચાલો આપણા સબસ્ક્રાઈબર સાબુદાણાના ગાંઠિયા ખાવા આવી જાવ. અને ઓલી છે ચેક્સ વાળી વેફર, ચારી વાળી, આ એટલી બનાવી અને સાબુદાણાના ગાંઠિયો, ત્રણ વસ્તુ બનાવ્યું. હવે ખમણ આવે ને સીણ બટેકાનું, એ બાકી છે. હવે એ કાલે કરશું, બટેકા પડ્યા છે. આજે આપણે વેફર બની ગઈ, આ ચારીવાળી બનાવી અને સાબુદાણાના ગાંઠિયા, ત્રણ વસ્તુ બન્યું આપણે.
થોડું તરી તરીને બતાવ્યું બધાય.
આપણા સબસ્ક્રાઈબરને હાલો આપણે આગળ બતાવી દઈ વેફર તરી.
વેફર તરવાનું કામ ચાલુ.
હા, હાલો આપણે વેફર તળવાનું થઈ ગયું ચાલુ. આપણી મહેંદી વેફર તરાવા. થોડીક હતી એટલે આપણે કઈ ઝારો ન લીધો, મિની ઝારો લઈ લીધો. ઝારો હોત તો સારું પડે. આપણા હજી સાબુદાણાના ગાંઠિયા છે ને એ લીલા છે, નકર આપણે ઈ હોતે તળત. આપણા સાબુદાણાના ગાંઠિયા છે લીલા.
કોમેન્ટમાં કરજો તમે બધા વેફર ને ગાંઠિયો ને બધું બનાવી નાખ્યું કે બાકી છે? અમે તો બનાવી નાખ્યું. ચાલો આપણા સબસ્ક્રાઈબર વેફર અને જારીવાળી વેફર બે ખાવા આવી જાવ. આ લીલે લીલો ગાંઠિયો ન હાલે પણ તોય તમે તરાવો છો.
આપણા સબસ્ક્રાઈબરને બતાવાય
ટમેટાના ગાંઠિયા.
ટમેટાના ગાંઠિયા. આ ફરાળી.
પણ હજી આ લીલો છે ને ગાંઠિયો એમ.
હમ
હવે લીલા છે એટલે.
હમ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે આપણે બપોર થઈ ગયા છે ને રસોઈ આપણે આજ વાડીએ બનાવવાની છે. હવે બધા આવી ગયા છે એટલે રોટલીનો લોટ બાંધું સૌ અને પછી બધાને રોટલી થાય એટલે જમવા બેહાડી દેવાના છે. અને તમારે બધાને જમવું હોય તો આવી જાઓ, આ વાડીની રસોઈ છે ભાઈ.
હલો ભાઈ, બધા જમવા આપણું કમ્પ્લીટ થઈ ગયું જમવાનું.
હા, રેડી.
શું ખાવ છો?
ડુંગળી છે, શાક છે, ફરફર છે, ખાખડી છે,
રોટલી છે.
રોટલા છે, ધાણા છે.
ખાવા માંડો. હાલો બીજું હું આવા દ્યો રોટલી.
હા હા. ખાખડી.
તો હું કટર હો ભાઈ. વલ્લભભાઈ હિરપરા, માવાભાઈ.
ઊભા તુવેરમાં હો કટાર હાકીશ. હા, હાલેલી જો.
ਪਿਆ ਮੰਜੀ ਉੱਤੇ ਕਿਸੇ ਨਾਲ ਨਹੀਂ ਬੋਲਦਾ, ਚਿੱਟੇ ਕੱਪੜੇ ਚੋਂ ਮੂੰਹ ਨਹੀਂ ਖੋਲਦਾ। ਲੱਖ ਵਾਰ ਵੀ ਬੁਲਾਇਆ ਨਹੀਂ ਬੋਲਦਾ, ਚਿੱਟੇ ਕੱਪੜੇ ਚੋਂ ਮੂੰਹ ਨਹੀਂ ਖੋਲਦਾ। ਤੂੰ ਜਿਹਦੇ ਨਾਲ ਮਿੱਟਰ ਰਾਤ ਟੱਪ ਗਈ ਪੈਰ ਦੇ।
मेरी यूट्यूब चैनल है ना, इसमें नहीं चलता है। કઈ નુકસાની નથી થતી, જોઈ લ્યો. ઊભી તુવેરમાં હો કટાર. કટર.